નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કચ્છની આહિરાણીઓ સાથેની ઘટના પર. મિત્રો, વ્રજવાણીની આહિરાણીઓ ઢોલીના ઢોલ પર ઘેલી બની હતી. ઢોલ પર ઢોલીના હાથની થાપ પડતી કે આહિરાણીઓના હૈયા ઉછળી પર નીકળતા. ગોકુળની ગોપીઓ જેમ કનૈયાની બંસી પર ઘેલી તૂર હતી, તેમ વ્રજવાણીની આહિરાણીઓ ઢોલીના ઢોલ પર દીવાની હતી. ઢોલનો અવાજ કાન પર પડતા એમના હૈયા હાથમાં રહેતા નહીં. ભર ઊંઘમાંથી પણ ઝબકીને જાગી ઉઠતી. રડતા છોકરાને છોડી દઈને એક શ્વાસે એ ઢોલીના બજવૈયા પાસે પહોંચી જતી. ઢોલ પર પડતી દાંડીની કડકડાટી કાને આવતા ગાયો ભેંસોને દોઈ રહેલી આહિરાણીઓ દૂધની તાંબડીને ભોંય પર પસાડીને ભાગવા લાગતી. સંગીતના તાનમાં તરબોળ બનેલી વ્રજવાણીની વનિતાઓને ઢોલીના ઢોલની કંઈ અજબ લેહ લાગી હતી ઓ. જે જ્યાં સંભળાતી તે ત્યાં જ રાસના રંગમાં આવી જતી હો. એક જ સોટે ઢોલી પાસે પહોંચી જઈને જ્યારે તે રાસની રમઝટમાં જામી જતી ત્યારે જમતી. ઢોલનો બજાવનાર ઢોલી વ્રજવાણી ગામનો એક લંગો હતો અને ઢોલની તાલીમ એને ગળથૂથીમાં જ મળેલી હતી. એ પણ રાત દિવસ ઢોલના તાલમાં જ તલ્લીન રહેતો. એની સાધના પણ અદ્ભુત હતી. એને પોતાનું તમામ જીવન ઢોલના તાન પર કુરબાન કર્યું હતું. બાલપણથી આખા જગતમાં એનો એક જ મિત્ર હતો અને એનો ઢોલ. ઢોલ સિવાય એનું કોઈ સગું વહાલું પણ ન હતું. એના હાથમાંની ઢોલ બજાવવાની દાંડી એને મન ત્રિલોકના રાજદંડ સમાન હતી. ઢોલ પાસેથી એ જાત જાતની બોલી બોલાવી શકતો. એ હસતો ત્યારે એનો ઢોલ પણ હસતો અને એ રડતો ત્યારે એનો ઢોલ પણ રડી ઉઠતો. એની દાંડી ઢોલ પર પડતી ત્યારે એ તમામ દુનિયાને ભૂલી જતો. ખાવું પીવું પણ ભૂલી જતો, રાત દિવસ પણ ભૂલી જતો. એ એની અવાજની દુનિયામાં જ મસ્ત રહેતો હતો. એની મસ્તી અજબ હતી, એની મસ્તી અજબ હતી. વિશ્વના વિલાસો અને વાસનાઓ એને સ્પર્શ પણ કરી શકતા. આ જગતની એક એક વસ્તુ પ્રત્યે એને આકર્ષણ ન હતું. હા, એક એના ઢોલ સિવાય એ જગતમાં રહેતો હોવા છતાં એનાથી પર હતો. એક યોગી જેટલો જ ઉદાસીન હતો. એની તમામ સંપત્તિનો સમાવેશ પણ એક એના ઢોલમાં જ થઈ જતો હતો. ઢોલ અને ઢોલની દાંડી પાસે એને મન આખી દુનિયાની દોલત તુચ્છ હતી. એ હતો તો પણ એક ત્યાગી હતો, વૈરાગી હતો. એનો ઢોલ એના ભગવાન હતો અને એનો પરમ ભક્ત હતો. ઢોલ ભગવાનનું ભજન કરતા એ કદી થાકતો નહીં, કંટાળતો નહીં. એની આખી દુનિયા એક એના ઢોલમાં સમાઈ જતી હતી અને એના ઢોલમાં જે મહાશક્તિ ઘૂંઘવતી હતી તેનું કારણ એ હતું કે ઢોલના ધ્વનિ પાછળ એના ત્યાગનું અદ્ભુત બળ ઊભું હતું. એની દાંડીમાં અનાસક્તિ યોગની તાકાત હતી. અમોઘ શક્તિએ જ વ્રજવાણીની આહિરાણીઓને ઘેલી બનાવી હતી. અક્ષય તૃતીયાના પવિત્ર તહેવારની મનોહર સવાર હતી. વ્રજવાણીના સુંદર સરોવરના કિનારે ઊભેલા વિશાળ વડલાઓની ઊંચી ઊંચી ડાળીઓમાં હિંચકા બાંધીને ગામના તમામ યુવાનો અને નાના મોટા બાળકો આજે હિંચકવાનો આનંદ માણી રહ્યા હતા હો. અખાત્રીજ એટલે જાણે હિંચકાનો જ તહેવાર. ગ્રામ્ય પ્રજા માટે અખાત્રીજ એક મહાન ઉત્સવ મનાય છે. આ અવસરે વસંત ઋતુ પણ ખીલેલી હોવાથી લોકહૃદયો આનંદ સાગરમાં તરબોળ બનેલા હોય છે. એ દિવસે ગામડા તો જાણે ઘેલા બને છે, ઘેલા. વ્રજવાણી એ કચ્છના વાગડ વિભાગમાં એક નાનું ગામડું છે. આજથી વર્ષ પર વ્રજવાણીમાં આહિરોની પુષ્કળ વસ્તી હતી. આહિર લોકો ગાયો, ભેંસો વગેરે પશુધનના માલિક હતા હો. ઘી દૂધની તો એમને ત્યાં સોળો ઉછળતી. ઘી અને દૂધ અને માખણના સતત સેવનથી એમના શરીર માસલ અને મસ્ત બન્યા હતા. એમના શરીરમાં ઉછળતી રહેલી મસ્તી આજે અખાત્રીજના દિવસે બહાર ઉભરાઈ આવી હતી, સ્પષ્ટ દ્રષ્ટિગોચર થતી હતી. કેટલાક યુવાનો મલકુસ્તી લડવામાં મશગુલ હતા. કેટલાક સાવજ અને સીતાની જેમ એકબીજાને બાજીને બથ લડવાના દાવા પેશ લગાવી રહ્યા હતા. કેટલાક ઊંટ, ઘોડા અને ગાડાની દોડમાં દીવાના બન્યા હતા. કેટલાક જુદી જુદી જાતના કૂદકા લગાવવાની શરતો જમાવી રહ્યા હતા. અને આખું વ્રજવાણી ગામ આજે આનંદ સાગરમાં ઝૂલી રહ્યું હતું અને ગામના પાદરે જાણે એક મોટો મેળો મચી રહ્યો હતો. નાના મોટા તમામ માણસો પોતાના અંતરનો આનંદ વિધિવિધ પ્રકારે વ્યક્ત કરી રહ્યા હતા. લોકોના ઉત્સવનો આજે પાર ન હતો, પાર. અને અક્ષય તૃતીયા એટલે આવતા વર્ષના શકુન જોવાનો દિવસ. આજે વહેલી સવારે સૂર્ય ઉગતા પહેલા ગામના ચતુર આહીરો સીમમાં જઈને વાયુના અવલોકનથી આવતા વર્ષના શ્રીકાર વરસાદના શુભ શકુન જોઈ આવ્યા હતા. હા, ખુશખબરની વધામણી ઘેરે ઘેરે પહોંચી ગયેલી હોવાથી લોકોનો ઉત્સવ આજે માતો ન હતો. આજે આખા ગામના આહીરો હંમેશા મુજબ મીઠા વાંજિયા ઘઉંની રોટલી અને ગોળામણાનું ભોજન કરીને ગામ બહાર નીકળી પડ્યા હતા. સૌ કોઈ આજના ઉત્સવનો આનંદ માણવા આતુર બન્યા હતા.
એક તરફ આહિર યુવાનો જુદી જુદી જાતની મર્દાનગી ભરી રમતો રમી રહ્યા હતા, ત્યારે બીજી તરફ આહિરાણીઓ રાસની રમઝટ બોલાવી રહી હતી. આજે તો ઢોલી પણ કંઈ અજબ તોફાને સડ્યો હતો. એના ઢોલની થાપ આહિરાણીઓના અંતર વીંધીને આરપાર નીકળી જતી હતી. એની દાંડીની કડકડાટી દશેય દિશાઓને ગગડાવી રહી હતી. વ્રજવાણીની આહિરાણીઓ આજે ઢોલીના ઢોલ પર મસ્તની બની હતી. ઢોલની થાપ એમને જેટલા પગલાં ભરાવતી હતી તેટલા પગલાં એ ભરતી હતી. એમની ગતિનો વેગ પણ ઢોલના તાલ પ્રમાણે જ વધતો જતો હતો અને ઘટતો હતો. ઢોલની દાંડી અને ઘડીકમાં ચાલતી હતી, ચાલ પકડતી અને ઘડીકમાં ધીમી પડતી હતી. રાસ રમતી રમણીઓની ગતિ પણ ઢોલના ધ્વનિનું અનાયાસે અનુકરણ કરતી હતી. ઢોલની થાપ જ્યારે ફેરફદોડી ફરવાનો ધ્વનિ પકડતી ત્યારે તમામ રાસ રમનારી રમણાઓ એની સાથે જ ફૂદડી ફરી જતી હતી. હાથી દાંતના જાડા સુડલાવાળા એમના હાથની તાળીઓ પણ ઢોલના અવાજ સાથે રમઝટ દૂર દૂર સુધી સંભળાતી હતી. એમના પગનો ઠમકો ઢોલની દાંડી પ્રમાણે જ ઠપકતો હતો. પગે પહેરેલા કાંબી કડલાનો મીઠો રણકાર વાતાવરણમાં કંઈ અજબ માધુર્ય રેડતો હતો. આહિરાણીઓ આજે ઢોલીના ઢોલ પર મંત્રમુગ્ધ બની હતી. દીપકની આસપાસ ચક્કર લગાવતા પતંગો જેમ દીવાના બને તેમ આહિરાણીઓ ઢોલની આસપાસ દીવાની બની હતી. આહિરાણીઓ ઢોલી પર ઝૂલી રહી હતી, ઢોલી ઢોલ પર ઝૂલી રહ્યો હતો. દુનિયાની અન્ય એક વાત અહીં અસ્તિત્વ ધરાવતી ન હતી. જંગલના ઝાડવા પણ આજે અહીં રાસની રમઝટ જોવામાં જાણે લીન બન્યા હતા. જોબનવંતી યુવાન આહિર સુંદરીઓની સુંદર ડેહકાળીઓ ઢોલીની આસપાસ ફરક ફરક ફદોડી ફરી રહી હતી. કમળના પુષ્પની આસપાસ ભમરાઓ જેમ ગુંજારા કરી ઉઠે તેમ વ્રજવાણીની આહિરાણીઓ આજે ઢોલીના ઢોલની આસપાસ મીઠા ગુંજરાવ કરતી ફરી રહી હતી. એમના પગલામાં આજે વીજળી જેવી તરલાત આવી ગઈ હતી. એમના વદન પર આજે જાણે ચંદ્રમાની ચાંદની પોતાના શીતળ મધુર તેજ સાથે સડી બેઠી હતી. તારા ટપકીવાળા જાડા પણ સુઘડ વસ્ત્રો આ સુંદરીઓના સૌંદર્યને અનેક ગણું ચમકાવી રહ્યા હતા. વ્રજવાણી ગામની સુંદરીઓની સુંદરતા આજે જાણે રમણે સડી હતી. ગામના આહિર યુવાનો પણ પોતપોતાની રમતગમતને છોડી દઈને રાસડાની રમઝટ માટે આ રમણી વૃંદ પાસે આવી પહોંચ્યા હતા. વાટે ચાલતા વટે માર્ગો પણ પોતાના કામોને ભૂલી જઈને ઘડીભર અહીં જ અટકી જતા હતા.
સાંજ પડી, ગાયો ભેંસો ઘાસચારો ચરીને સીમમાંથી પાછી આવી. વટે માર્ગો વિખરાઈ ગયા. તમામ આહીરો પણ પોતપોતાને ઘેરે પહોંચી ગયા. રહી માત્ર રાસના રાસ ગરબામાં સાગરમાં મસ્તાન બનેલી રાસ રમણીઓ, ઢોલના તાન પર ગુલતાન બનેલી આ આહિર સુંદરીઓ કજુડીઓના વૃંદ જેવા તીણા કંઠે જંગલ અને ઝાડીને ગુંજાવતી રાસડાની રમઝટ બોલાવી રહી હતી. જરા વધુ સમય વ્યતીત થયો. ગાયો ભેંસોને દોહવાનો વખત પણ થઈ ગયો. વાસરડા ભાંભરવા લાગ્યા, પાડરા બરડાવા લાગ્યા, ગાયો ભેંસો પણ અકળાઈને પુકાર કરવા લાગી. ઘર ધણિયાણીને બોલાવતી ઊંચે અવાજે બા બા ભા ભા કરવા લાગી. પરંતુ એમની પીઠે હાથ ફેરવનાર અને એમને દોહનાર આહિર યુવતીઓ તો આજે રાસની રસમસ્તીમાં એટલી રસમસ્ત બની ગઈ હતી કે પશુધનની સાથે એમના પોતાના પેટના બાળકોને પણ તે વિસરી ગઈ હતી. એ પણ એમને યાદ રહ્યું ન હતું. સૂરજ આથમી ગયો. વૈશાખી તૃતીયાની વંકડી ચંદ્રરેખા આકાશને ઓવારે ચમકી ઉઠી અને વનની વનદેવીઓ સમી આહિર આહિરાણીઓને રાસ રમતી જોવા માટે આકાશમાં ઘડીભર અટકી ગઈ હતી. રસરંગમાં રંગાયેલી આ કોકિલકંઠી કામિનીઓના રંગ રાગનો ઝટ અંત આવે એવું ન જાણતા આકાશની ચંદ્રરેખા પણ પોતાની ચાંદનીને સંકેલી લઈને આખરે તો ચાલતી થઈ હતી હો. વાળું કરવાનો વખત પણ વીતી ગયો. રડતા બાળકો રડી રડીને આખરે ભૂખ્યા તરસ્યા ઊંઘી ગયા હતા. આમ છતાં એકેય આહિર સુંદરી રાસડાની રંગતમાંથી ઊંચું માથું પણ કરી શકી નહીં. જંગલને મંગલ બનાવતી આ રસ રમણીઓ આજે આખા જગતને જાણે ભૂલી ગઈ હતી. ઢોલીના ઢોલે આજે એમના પર કંઈક જાદુ પૂરકી છાંટી હતી. વ્રજવાણીનો ઢોલીડો આજે વ્રજ આહિરી કાન જેવા કમણગારો બન્યો હતો. એની શક્તિ આજે ઝળકી ઉઠી હતી, ખીલી ઉઠી હતી. આ જાદુગરે આજે વ્રજવાણીની મનોહર મુગ્ધાઓ પર અજબ જેવું જાદુ કર્યું હતું. એ જાદુના જોરમાં તમામ આહિરાણીઓ આજે એમના ઘરને અને ઘર ધણીઓને પણ ભૂલી જવા પામી હતી. જેમ જેમ રાત વધારે વીતતી જતી હતી તેમ તેમ ઢોલીના ઢોલમાં કંઈ ઓર મીઠાશ અને મોહિનીનો આવિર્ભાવ થતો જતો હતો. આ મીઠાશ પર આજે વ્રજવાણીની આહિરાણીઓ ભમરીઓની માફક ભમી રહી હતી. ઢોલી પોતે પણ આજે કંઈક અજબ તાનમાં આવી ગયો હતો. એ પોતે પોતાને જ ભૂલી ગયો હતો. વિશ્વનો તમામ જે વ્યવહાર આજે એનાથી દૂર પડી ગયો હતો.
ઢોલી અને ઢોલ એ બે આજે એકમેક અને એકકાર બની ગયા હતા. આહિરાણીઓની રાહ જોઈ જોઈને વ્રજવાણીના આહીરો આખરે થાક્યા. કેટલાકે ગાયો ભેંસો પોતાના હાથે જ દોહવા, કેટલાક દોહન કળાથી અજ્ઞાત હતા, તે તો સાંજથી કોઈક દોહનારની શોધમાં ભટકી રહ્યા હતા. હાથવાળ ગાયો ભેંસો તો એમની ઘરધણિયાણી સિવાય સૌ કોઈનો સત્કાર પોતાના શિંગડા વડે જ કરતી હતી. એમની આગળ આવવાની પણ કોઈની હિંમત પણ ચાલે તેમ ન હતું. વ્રજવાણીને ઘેર ઘેર આજે અરાજકતા અને અવ્યવસ્થાના દર્શન થતા હતા. ઘરની સંપૂર્ણ વ્યવસ્થા જાળવનારી ચતુર આહિરાણીઓ આજે કોઈ નવી દુનિયામાં જ વિહરતી હતી હો. કેટલાક આહીરો એમની ગૃહલક્ષ્મીઓને બોલાવી લાવવા માટે ગામને પાદર દોડી ગયા હતા, પણ ઢોલીના ઢોલ પર ડોલી રહેલી આહિરાણીઓ આજે ક્યાં કોઈને દાદ આપે તેમ હતું હે? એમને બોલાવવા ગયેલા આહીરો આખરે થાકીને વેલે મોઢે પાછા ફર્યા. અડધી રાત વીતી ગઈ, આમ છતાં અહીં તો એ જ ઘડી ચાલતી હતી. પાદરે ઢોલીનો એક જ તાનમાં પ્રસૂકી રહ્યો હતો. અહીંના અલૌકિક આનંદ પર પોતાની જાતને પણ ન્યોછાવર કરી દેવા જાણે અધીરી બની હોય એવી આહિરાણીઓ આજે ઢોલીના ઢોલ પર એક જ તાલમાં ફરી રહી હતી. આત્માના અદ્ભુત આનંદને ત્યાગીને ઘરની ઝંઝટમાં પડવાનો ખ્યાલ સુધા કોઈને ન આવ્યો. અહીં તો હજુ એ જ પળ હતી. વ્રજવાણીએ આજે તો જાણે વ્રજભૂમિનો જ અવતાર ધારણ કર્યો હતો. ગોકુળનો કન્યો જાણે ઢોલી બનીને વ્રજવાણીમાં આવી પહોંચ્યો હોય એવો ઘડીભર ભાસ થતો હતો. એણે આજે વ્રજવાણીની આહિરાણીઓને ગોકુળની ગોપીઓ પેઠે ઘેલી બનાવી હતી. રાત દિવસનું પણ આજે કોઈને ભાન રહ્યું ન હતું. મોરલીના મનોહર નાદ પર જેમ મણિધર ભાન ભૂલીને ડોલવા લાગે તેમ વ્રજવાણીની આહિરાણીઓ ઢોલીના ઢોલ પર ડોલી રહી હતી. ભાતનો ઉજાસ પૂર્વ પ્રકાશમાં પોતાનો પ્રકાશ પાથરવા લાગ્યો. આમ છતાં આહિર રમણીઓનો ઉત્સાહ લેશ પણ ઓસર્યો ન હોય એવું દેખાતું ન હતું. એમનો તેણો અવાજ ગગનને ગુંજાવતો દશે દિશાઓમાં ફેલાઈ રહ્યો હતો. સવારને હવે વધુ વાર ન હતી. ગાયો ભેંસોને ફરી એકવાર દોહી લેવાનો વખત થઈ ગયો હતો. વાસરડા અને પાડરડા ફરી ફરીને પાછા પોકારી ઉઠ્યા હતા. માતાને સાદ કરી કરીને રડતા રડતા જ ઊંઘી ગયેલા બાળકો પુનઃ જાગૃત થઈને ફરી એકવાર રુદન પર ચડી ગયા હતા. વ્રજવાણીને ઘેર ફરી વ્રજવાણીને ઘેર ફરી પાછો કકળાટ ચાલુ થઈ ગયો હતો કે આહીરોની ધીરજ હવે ખૂટવા આવી. ઘરની અવ્યવસ્થાના કંટાળાએ હવે ક્રોધનું રૂપ પકડ્યું હતું. એમના અંતરમાં શૈતાને પ્રવેશ કર્યો. એમની આંખો લાલસોળ બની ગઈ. દ્વેષ અને વેરનો ઉભારો એમના અંતરમાં ઉભરાવા લાગ્યો. વ્રજવાણીની ગૃહિણીઓ આજે એમને મટીને આ ઢોલીની બની ગઈ હોય એવું એમને સાફ સાફ દેખાવા લાગ્યું. અદેખાઈની આગ એમના રોમે રોમમાં વ્યાપી. તમામ આહીરો આજે વહેલી સવારે જ એકત્ર થઈ ગયા હતા. કેટલાક તો આખી રાતના જાગરણથી આંખો લાલ બનાવી આવ્યા હતા. કેટલાક એમના બાળકોને આખી રાત સમજાવી પટાવીને ત્રાસી ગયા હતા. આ ઢોલી એમને આજે અઢી અખરો જણાયો. એમની સ્ત્રીઓ આ ઢોલી પાછળ આંધળી ભીત થઈ ગયેલી એમના જોવામાં આવી. આ ઢોલી સાથે હવે કેવી રીતે કામ લેવું એના વિચારોમાં એ બધાય ઘેરાઈ ગયા હતા. આ જાદુગર એમની ભોળી ભૂમિઓને ભમાવી રહ્યો હતો એવું એમને લાગવા મળ્યું. વિચાર કરતા આખરે બધા એક નિર્ણય પર આવી ગયા. નિર્ણય ભયંકર હતો કે ઢોલીના કટકા કરી નાખવાનો. સવારનું અંજવાળું વધુ ને વધુ વધતું જતું હતું. વૃંદાવનમાં રાસ રમતી ગોપિકાઓ સમી વ્રજવાણીની આહિરાણીઓના દર્શન કરવા માટે સૂર્ય ભગવાન ત્વરિત ગતિએ ઊંચા ઊંચા થતા જતા હતા અને પ્રભાતના ગાયક વન પંખીડા પણ અપ્સરાઓ જેવી આહિરાણીઓના મધુર સ્વરો સાથે પોતાના સ્વરની થોડી વાર હરીફાઈ ચલાવીને આખરે હાર કબૂલ કરી દૂર દૂરના વન પ્રદેશમાં ઉડી ગયા હતા. સરોવરના નીર શાંત પડી ગયા હતા. પવન પણ સ્થિર થઈ ગયો હતો. વનવગડાના ઝાડવા પણ આ સર્વજ્ઞ સંગીત શ્રાવણ કરતા પોતાના મસ્તકને મંદ મંદ ગતિએ ડોલાવતા આફરીન પોકારી રહ્યા હતા. તમામ કુદરત આ દ્રવ્ય દ્રશ્યના દર્શન કરવામાં એકાકાર બની ગઈ હતી. આ તરફ ઢોલી, ઢોલ અને આહિરાણીઓ પણ એકતાર અને એકાકાર હતા. આ સમયે કેટલાક આહિરે યુવાનો પોતાના હાથમાં તલવારો વીંઝતા આવી પહોંચ્યા. એમના તરફ એક દ્રષ્ટિ સુધા ફેંકવાની અહીં કોઈને ફુરસદ જ ક્યાં હતી? હે? ઢોલને ઢમકારે મસ્ત બનેલો ઢોલી પોતાની મસ્તીના તાનમાં ઢોલ પર દાંડીની કડકડાટી બોલાવી રહ્યો હતો. વાંસળીના સુમધુર સરદો પર જેમ મુગલીઓ ડોલી રહે તેમાં રમણીઓ ઢોલીના ઢોલ પર ડોલી રહી હતી. ખૂબ રાસ રમી રહ્યા હતા. આહિર યુવાનો પોતાના હાથમાંની ખુલ્લી તલવારો સાથે હવે તો શેખ નજદીક આવી પહોંચ્યા હતા. આમ છતાં એમના તરફ કોઈ આંખ સરખી ઊંચી કરી નહીં. આ આખી રાસ મંડળી જ્યાં પોતાને જોવાનું ભૂલી ગઈ હતી ત્યાં બીજા કોઈને જોવા કોણ નવરું હોય? હે?
ઢોલીનું મસ્તક ઢોલના તાલ પર એકાંતને બની ઝૂલી રહ્યું હતું. આહિર યુવાનો તક સાધીને ઢોલીને લગોલગ આવી પહોંચ્યા. એક જ ઝાટકે ઢોલ પર ઝૂલી રહેલા ઢોલીનું મસ્તક એમણે ઉડાવી દીધું. આનંદથી સોળ ઉછાળી રહેલા ઢોલીના મસ્તકમાંથી હવે ઉષ્ણ રક્તની સોળો ઉછળવા લાગી. માથું ઉડી જવા છતાં ઢોલીના હાથમાં રહેલી દાંડી હજુ તાલબદ્ધ ઢોલ પર પડતી રહી હતી. એના હાથની થાપ પણ ઢોલ પર એક સરખી પડતી હતી. પણ આ ક્રિયા ઘણો વખત ટકી રહી નહીં. થોડી જ વારમાં એનો હાથ અને હાથમાંની દાંડી તાલનો નિયમ ચૂકી ગયા. તાલમાં ભંગ પડતા અહિરાણીઓએ એકી સાથે બેતાલ જતા ઢોલી પર દ્રષ્ટિ ફેંકી, પણ અહીં તો ઢોલી જ ક્યાં હતો? અહીં ઢોલી જ ક્યાં હતો? ઢોલીનું માથા વગરનું ધડ હજુ જેમનું તેમ બેઠું હતું. ઢોલીના હાથમાંની દાંડી હજુ ઢોલ બજાવી રહી હતી, પણ એના અવાજનું હવે ઠેકાણું ન રહ્યું હતું. થોડી વાર આમ ચાલ્યા પછી ઢોલીનો હાથ અટકી ગયો. ઢોલ બંધ થયો. ઢોલીનું ધડ પણ ઢળી પડ્યું. ઢોલીનું ધડ છે એ ઢળી પડ્યું. આકાશમાંથી જાણે વીજળી પડી. પર્વતના કોઈ ઉન્નત શિખર પર જાણે વ્રજનો પહાર થયો. આહિર યુવતીઓ પથ્થરની પૂતળીઓ પેઠે સ્તબ્ધ બની ગયો. કોમળ કદલીઓનું કદલીવન ભયંકર વાવાઝોડાના ઝપાટાથી તૂટી પડે તેમ 140 આહિર યુવતીઓ પૃથ્વી પર પટકાઈ પડી. રંગમાં ભંગ પડ્યો. સમસ્ત કુદરતે એક કારમનો નિશ્વાસ નાખ્યો. આ ભયંકર કૃત્ય જોઈને સૂર્ય ભગવાન પણ જાણે કોપાયમાન થઈ ગયા હોય તેમ ઉગ્ર દેખાવા લાગ્યા. જંગલના ઝાડવા પણ પોતાના પર્ણરૂપી આંસુડાને પૃથ્વી પર પડતા જાણે રડી ઉઠ્યા. ઢોલીના ઢોલ પર આખી રાત ઝઝૂમી રહેલી આહિરાણીઓ મૂર્છિત બનીને કેટલાક વખત ધરણી પર ઢળેલી રહી. જાગૃત થતાં જ ઢોલીના રુધિર છલકાતા ધડ મસ્તકનું ભીષણ દ્રશ્ય પુનઃ એમની આંખો સમક્ષ પ્રત્યક્ષ થયું. હવે માથા વગરના ધડના રહેલી ઢોલીની દાંડી હજુ રહીને રહીને ઊંચે ઉપડતી અને નીચે પડતી હતી. બીજો હાથ જાણે ઢોલ પર થાપ લગાવતો હતો એમ હાલી રહ્યો હતો. દુનિયાથી દૂર થઈ ગયેલો ઢોલીનો આત્મા હજુ જાણે ઢોલ વગાડી રહ્યો હોય એમ એના વારંવાર ફરકતા હાથો પરથી જાણે ઝકાતું હતું. આહિરાણીઓના અંતરપટ પર પ્રેમનો પતંગી રંગ ચડેલો ન હતો. એમના હૃદય તો સ્નેહના સાચા રંગે રંગાઈ ગયા હતા. જેના ઢોલ પર જીવનભર જેને આનંદ માણ્યો હતો, જેના ઢોલમાં દુનિયામાં તમામ દુઃખોને દૂર કરવાની શક્તિ હતી, એવા ઢોલીને આજે આ પરિસ્થિતિમાં પડતો મૂકીને વ્રજવાણીની એક આહિરાણી ઘરની જંજાળમાં જોડવાને તૈયાર ન હતી. ઢોલીનું આ મૃત્યુ એમના અંતરમાં કારી ઘા કરતું એક ભાલાની માફક ખટકી રહ્યું હતું. આહિરાણીઓની આંખોમાંથી હવે સોધાર આંસુડા ચાલવા લાગ્યા અને ઢોલી એમના અંતરના જોખમોને રૂઝવનારા એક વેદરાજ સમાન હતો. ઢોલી વગરનું એમનું જીવન એમને શૂન્ય જણાવા લાગ્યું. આ સાત વિસુ સતીઓના શરીરે હવે સત સડ્યું. આ તમામ આહિરાણીઓએ ઢોલી પાછળ અગ્નિ સ્નાન કરવાનો દારૂણ નિર્ણય કરી લીધો. વ્રજવાણીની બાળી ભોળી અબળાઓ આજે પથ્થર જેવી કઠોર બની બેઠી. ઉતાવળા આહીરોને હવે પોતાની ભૂલ સમજાય ખરી, પરંતુ હવે તો અતિ મોડું થઈ ગયું હતું અને ભૂલ સમજાતા તે કંઈ થોડી સુધરી શકે છે? હવે તો બધી બાજી હાથમાંથી નીકળી ગઈ હતી. સતીઓને સડેલું સત હવે ઓસરી જાય એવી શક્યતા જ ન હતી. ગામના પાદરે આવેલા સરોવરના કિનારે આ રાસ રમતાના મેદાનમાં જ મોટી મોટી સીતાઓ ખડકાઈ ગઈ. અગ્નિ પટકાવવામાં આવ્યો. 140 એટલે સાત વિસુ આહિર સુંદરીઓ પોતાના પવિત્ર પ્રેમ પાત્ર ઢોલી સહિત અગ્નિદેવની ગોદમાં સમાઈ ગઈ, ભસ્મીભૂત બની ગઈ. વ્રજવાણી ગામ કચ્છ વાગડમાં ગેડીથી બેલા જવાના રસ્તા પર રણને કિનારે આવેલું છે. અહીં સરોવરની બાજુમાં આવેલા વિશાળ મેદાનમાં ઊંચા ઊંચા પાળિયાઓ આજે પણ ઊભેલા દેખાય છે. વચ્ચોવચ્ચ ઢોલના નિશાનવાળો ઢોલીનો સૌથી ઊંચો પાળિયો ઊભો છે અને એની આસપાસ ચારે તરફ આહિરાણીઓના પાળિયા કોટના કાંગરાની માફક આવેલા છે. મિત્રો, આ સ્થાન આજ પણ કોઈ ભસ્મીભૂત બનેલા સ્નેહ સદન જેવું જણાય છે. આહિરોનું જૂનું વ્રજવાણી ગામ તો નાશ પામ્યું છે. આજનું વ્રજવાણી નવું વસાવેલું છે. આજે અહીં એક પણ આહિર વસતો નથી. આહિરો વ્રજવાણીનું પાણી અગ્રહ કરી અહીંથી ઓસાળા ભરીને ઉપડી ગયા છે. આ આહિર કહેવાય છે એનું કારણ એ કે વ્રજવાણી વાગડના પ્રાંથાળ વિભાગમાં આવેલું છે. ઢોલીની ખાંભી પર સંવત 1551ના વૈશાખ સુદ ચોથની મિતિ વાંચી શકાય છે. આ સ્થાન આજે ઢોલીસ્થળના નામે ઓળખાય છે. આવા જ મિત્રો વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અને મિત્રો, આ જે વાર્તા છે એ ગુજરાતની લોક વાર્તાઓમાંથી આ વાર્તા લેવામાં આવી છે. આના લેખક છે હસુ યાજ્ઞિક. અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા.